બરાબર. હા, ના ના, કંઈ નહીં, કંઈ નહીં ભાઈ. ઘરે તો કોઈ દી આવી રીતના ધોયું નહોતું, બરાબર. હાથ આમ જોવો કેવા ચોખ્ખા થઈ ગયા.
હાલો સાહેબ, આવજો.
હાલો, આવજો સાહેબ. બરાબર, મેનેજર સાહેબ, thank you, thank you. કેવો જાડીયો પાડ્યો જતો અમારે જેવો. ઘડી ને સીન નાખવા ગીત સંભળે, સાંભળી લ્યો. મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. અત્યારે આ ડાયરેક્ટ જમવાનું ચાલુ થાય છે ડાયરેક્ટ હોટલમાંથી આપણે, કારણ કે ભાઈ ખાવાનું આમાં અચાનક નક્કી થઈ ગયું ને ખાવા આવી ગયા, તમે જોઈ શકો. બરાબર. હા, ના ના, કંઈ નહીં, કંઈ નહીં ભાઈ. અરે મોજ કરો ને. આ જુઓ ભાઈ, અમારે હે ને આ ભાઈ જરીક અમારે ક્યાંના રાણા વડવાળાના.
રાણા વરવાળા.
હવે કાંઈક મસ્ત મજાના આવ્યું. અત્યારે લગી હું ધૂળ ચોટી ગઈ હતી કેમેરામાં, એટલે મજા ના આવે. જો ભાઈ, જમવામાં આવ્યું હે રોટી, નાન, નાન હે, પછી શાક, બરાબર. મામા આવ્યા. મામા, કેટલું ખાઈ છે ખાવાનું?
બસ બહુ નહીં હો, માપી માપી.
માપી મેળે ને તો ભલે.
મેં કે પાછું વળી.
હે, પાછું એને પ્રોબ્લેમ થઈ જાય એટલા માટે. રેડી. જો અમારા ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખી. મિત્રો, તમે પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. હું અહીંના મેનેજર
ના, કેપ્ટન, કેપ્ટન.
હે, કેપ્ટન.
કેપ્ટન.
જો અમારે કેપ્ટન સાહેબ પણ સબસ્ક્રાઈબ કરી નાખી, એટલે તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, બરાબર, ભૂલ્યા વગર. આમ જોવો, બધા સપોર્ટ કરે છે એવડો બધો, બરાબર ને? આમ બધા મિત્રો જો બધું મસ્ત મજાનું ભાઈ, સારું છે જમવાનું, સારું છે. બીજી વસ્તુ એ છે કે ભાઈ કમ્પ્લીટલી રીતના પૂરેપૂરું ધ્યાન હરેક વસ્તુ માટે આવે. તમારે ખાવું હોય તો ગ્રીન વિલેજમાં આવજો, બરાબર. આમાં કેટલું ખાઈ છે?
આપણી ખબર ન પડે.
હે, લિમિટ બહારની વસ્તુ છે આ બધી, તો લિમિટ બહારની વસ્તુ છે. તો ફટાફટ મિત્રો અમે ખાઈ લઈએ.
થોડીક રનિંગ થાય પછી.
હા, રનિંગ થાય પછી. જો અમારા આ ભાઈ જો થોડીક હું વોકિંગ થઈ જાય ને પછી વાંધો ના આવે એમ. જો બાઉલ ના આવી ગયું. ઘરે તો કોઈ દી આવી રીતના ધોયું નહોતું, બરાબર. હાથ આમ જોવો કેવા ચોખ્ખા થઈ ગયા. હવે હાથ મારા જિંદગીમાં કોઈ દી ચોખ્ખા નથી થયા, બરાબર. અને આજે થઈ ગયા, જો આવા હાથ ચોખ્ખા થયા, બરાબર. કેના લીધે ખબર? જો આ ભાઈના લીધે, આ ભાઈના લીધે જો, બરાબર.
તુમ રખ લો.
આ ભાઈ જો એ કેમ એટલા હરખાઈ ગયા મામા?
ટીપ આપી ને.
ટીપ આવી. આ ભાઈ કાં હરખાઈ ગયા એટલા બધા?
કિતના ટીપ દિયા?
ઓય હા, ટીપ દિયા, ટીપ દિયા, ટીપ દિયા, ટીપ દિયા.
કિતના દિયા બોલો.
કોઈ બાત નહીં, બતાને કી જરૂર નહીં, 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 નહીં.
નહીં, તુમ બોલો. એ નથી બોલવું ભાઈ.
અરે નથી બોલવું, નથી બોલવું ભાઈ, નથી બોલવું.
ના ના, એને હેરાન કર્યું યુટ્યુબમાં આવ્યો.
હા, બધું એવું છે કે અમારા હે ને આ ભાઈ એમ કહે કે બતાડો બધું બતાડો, ના એવું જરૂર.
એ અસલ gujarati હે ભાઈ, પોરબંદર હે.
gujarati માણસો ભાઈ, બહુ મજા આવી ગઈ હો ભાઈ.
હા બાપુ, મજા આવે.
ભાઈ મને એક સલાહ આપી સારી મસ્ત મજાની. જો આ ભાઈ કે હું હિન્દીમાં vlog બનાવવા જોઈએ ને ભાઈ, બરાબર? મિત્રો તમે કોમેન્ટમાં કહેજો કે હિન્દીમાં vlog બનાવવા જોઈએ કે ના બનાવવા જોઈએ, બરાબર? હા ભાઈ, તો મને સલાહ, તમે શોખીન છો ને, બરાબર?
ફૂલ શોખીન બ્લોગિંગનો.
ફૂલ શોખીન. તો તમને હિન્દી તો આવડે હે, ઓલા gujarati તો આવડે હે?
પાટનો થઈ ગયો
પણ મજા આપણને હિન્દીમાં જ આવડે, કેમ કે હિન્દીમાં વધારે પબ્લિક હોય એની હિસાબે.
હા, એ 100%. તમારે ક્યાં રહેવાનું?
નેપાળ.
નેપાળ. નેપાળથી મારો મિત્ર હે એક, નેપાળથી મારો મિત્ર હે એક નેપાળથી, એ મારો ભેગો જ હોય, બરાબર?
અણહાર જો ને એને અણહાર કેમ હાલો સાહેબ આવજો.
હાલો આવજો સાહેબ, બરાબર? મેનેજર સાહેબ thank you, thank you, બરાબર?
પૂછી લે
હારે મારી સુવિધા આપી હો મિત્ર, ખરેખર મેનેજર સાહેબે કંઈ ઘટવા નથી દીધું. બીજી વસ્તુ એ કે અમારા આ ભાઈ, બરાબર, આ ભાઈ તો અમારા જાણીતા નીકળી ગયા હવે. અને મેનેજર સાહેબ ક્યાં હતા તમે? પેલા બે રેડ ચીલીમાં હતા ને, જુનાગઢ. જુનાગઢ હે ને મારા મામા હતા ને, ત્યાં જમવા જતા તો એ કે ભેગા થઈ ગયા હતા, બરાબર ને મામા?
પાકો પાકો
ત્યાં ભેગા થઈ ગયા હતા. આઈ લવ ઉપલેટા. મારાથી ઝૂમ કરવાની તેવડ નથી કારણ કે પાણીની બોટલ હાથમાં છે. અને અહીંયા જુઓ, અહીંયા છે કબૂતરા, બરાબર? આ શું છે? એટલે આ જુઓ વોડાફોનનો કૂતરો હોય, હે વોડાફોનના કૂતરો કેવો જાડિયો પાડિયો જતો અમારે જેવો.
માણહી હો આ રહ્યો, આ જો ને હું એ હું તું નિરાયતે જો.
માણહીલો માણસ હે ભાઈ, બહુ આવકાર વાળો માણસ. આ અને આ તો જવાબ જ નથી દેતો જવો કોઈનું. એમ ને એમ કયું પડ્યો ટાઈટનું, બરાબર? આમાં ટાઈટ એવડી લાગતી છે કારણ કે લાદી છે ને, એમ ને એમ પડ્યો હે. સોનું
આ છે સોનું, જો આ બોલ્યો જો.
હે એ આ છે સોનું, લે કૂતરાના નામ છે ભાઈ, એની નામથી બોલાવીને તો એમ કે હા અત્યારે લગીને ઉઠ્યું નહોતું ને, ડાયરેક્ટ નામ લીધું ને તો જુઓ. પછી અહીંયા છે શું છે? અહીંયા ખાલી પડ્યું. અહીંયા જુઓ સસલા મસ્ત મજાના, આ જુઓ તમે મસ્ત મજાના. અને તમને બે ઘડી છે ને સીન નાખવા ગીત સંભળે, સાંભળી લ્યો. હા અહીંયા છે કબૂતરા. મિત્રો તમે ખાલી આમ જોવો કેવી મજા છે વાળા. હા ભાઈ, હા હા અહીંયા ભાઈ નાના છોકરા માટે ઓલું છે ગાર્ડન, બધું લસણપટ્ટી, પછી હિંચકો, એને અહીંયા છે બેહવાનું, બરાબર? આમ જુઓ ગાર્ડન બાર્ડન, સામે છે સ્ક્રીન. હું અહીં પાણીની બોટલ મૂકી દઉં પછી તમને દેખાડું. જો આ સામે છે સ્ક્રીન, આ સ્ક્રીન છે ને લાઈવ આઈપીએલ ચાલુ હોય ને તો એ સ્ક્રીન આખી અહીંયા લાઈવ હોય, બરાબર? અહીંયા બધા મસ્ત મજાના બેસીને મસ્ત મજાના જોતા હોય, કાંઈ ઘટે જ નહીં એવી રીતના. અને જોવો આ અમારું ઉપલેટા, આઈ લવ ઉપલેટા, ઉપલેટા, બરાબર? તો મિત્રો ફટાફટ હે ને ભાઈ નીકળી હવે જમી કાઢી લીધું બરાબર, મોડું પણ થઈ ગયું ને તો હવે જાય ભાઈ દવાખાને, કારણ કે મામીને દાખલ હતા ને તો ત્યાં દવાખાને જાય. મિત્રો હવે ભાઈ જાય ઘરે બરાબર, દવાખાને મામીની બેઠા હતા. હવે આપણે કમ્પ્લીટ કામ થઈ ગયું છે, આવી ગયા, હવે બધા હોઈ ગયા. હવે આપણે જવાનું છે ઘરે બરાબર. જો આ કાઉન્ટર પેલો માળ ત્રીજા માળે રાખ્યા, તો ઓપરેશન બધું કરાવવું એટલે આરામની જરૂર પડે ને, તો આરામ થઈ ગયો હોય બધું કમ્પ્લીટ. તો બહુ મજા આવી બરાબર. તમને આ મારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.